વિડીયોની અંદર તમે જે Farmtrac ટ્રેક્ટર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે Farmtrac સિત્તેર ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, આ ટ્રેક્ટર પ્રવીણભાઈને વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં તમને આગળ કરી દઈશ. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવવો તે બધી વાત તમને વિડીયોમાં આગળ જાણવા મળી જશે. તો વિડીયો આખો જોઈજો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. Farmtrac સિત્તેર ટ્રેક્ટર, સિત્તેર એચપીનું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન પણ જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો ટાયરની કન્ડિશન મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. પાંત્રીસથી ચાલીસ ટકા જેવા ટાયર છે ચારે ચાર. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયરની અને ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. જીજે થ્રી રાજકોટ પાર્સિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. મોટું ટ્રેક્ટર છે, સિત્તેર એચપીમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ખેડૂત ભાઈઓ, જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અગિયારનું. તમે જે Farmtrac સિત્તેર ટ્રેક્ટર જોઈ શકો છો, ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર અગિયારનું. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પંચોતેર હજાર. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામકંડોરણા કન્યા છાત્રાલય પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જામકંડોરણા પ્રવીણભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળશે. પ્રવીણભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો તમારે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.